તો હે ખાધામાં ધરાઈ ગઈ.
એસિડિટી શ્રીમત
ગાઈઝ, આખા મોઢામાં ખાલી એક જ વસ્તુ દેખાય. શું દેખાય?
ઈ તારે દેખાડવું હે.
પાવભાજી ખાવાની.
જો કાલે આઈટમ નો દી એને એમનેમ કાઢી નાખ્યો, આઈટમ નો દી એમનેમ કાઢી નાખ્યો, ક્યાંય લઈ નો ગયો ને આજ નોમ ના છે.
સેન્ડવિચ ગયો મારો મોહો લેવા, રસ્તામાં છે, આવે હમણાં.
હું સેન્ડવિચ જ ખાઈ.
પાવભાજી ખાવી જ ખાઈ જાય, નકર પાવભાજી કેન્સલ થાય.
પી જાવ હવે એમ કહું. પાઉં જો એટલે તારી એટલી મારી.
ગાઈઝ, અમે અત્યારે જઈએ સ્પેશિયલ પાવભાજી ખાવા માટે. એને આજે ઘરનું કઈ ખાવાનું મન નથી થતું, એને બહારનું વધારે ભાવે,
એ કઈ મને બહારનું નથી ભાવતું. હા,
ખાવાનું મન થાય.
પકડી લઉં.
અમુક ટાઈમ એવો આવે ને કે છે ને ઘરનું ઓછું ભાવે અને બહારનું થોડુંક વધારે ખાવાનું મન થાય. તો આજે એને હે ને પાવભાજી પાવભાજી ખાવાનું મન થયું.
પાવભાજી હું નહીં ખાઈ, હું તો ખાઈ સેન્ડવિચ.
સેન્ડવિચ ગયો મારો મોહો લેવા, રસ્તામાં છે, આવે હમણાં.
હું સેન્ડવિચ જ ખાઈ.
પાવભાજી ખાવી જ ખાઈ જાય, નકર પાવભાજી કેન્સલ થાય.
નહીં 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 નહીં,
સેન્ડવિચ બેન્ડવિચમાં કઈ ફજીતા નથી કરવા આપણે. રેગ્યુલર જે હાલતું એ ખાવાનું. અહીંયા કઈ રૂપાલીની પાવભાજી આવે ને એક નંબર, એનો સ્વાદ આજ સુધી આજ સુધી ક્યાંય કોઈ એવી પાવભાજી નહીં ખાધી હોય, એટલી મસ્ત પાવભાજી બનાવે.
એની બહુ તેલ વાળી હોય, એની બહુ તેલ વાળી હોય, તેલ.
આપ આપણે કઈ ખોટા પ્રમોશન કરતા નથી. હું છે ને જેવું હોય એવું જ કહું. બે ગ્રાહક એને થાય તો મને કઈ વાંધો નથી.
હું તો કહું ધ્રુવીન મમ્મી દીકરી છે કે બે નહીં.
પાવભાજી ખાવાની.
જો કાલે આઈટમ નો દી એને એમનેમ કાઢી નાખ્યો, આઈટમ નો દી એમનેમ કાઢી નાખ્યો, ક્યાંય લઈ નો ગયો ને આજ નોમ ના દી લઈ જાય.
અને હવે બે દિવસ પછી તો હવે શ્રીમદ છે,
પરમ દિવસે જ બે દિવસ.
પરમ દિવસ. આજે સત્તર તો થઈ ગઈ, કાલે અઢાર
પણ એને થોડુંક નીકળવામાં એમ થતું હતું, મારા થોડુંક ગુમડું બહુ મોટું હતું, આજ થોડુંક નાનું થયું હે.
અને કાલે ઓગણીસ. હું એને એમ કહું કે ભાઈ એના સામું તું ધ્યાન દેમાં જરાય.
તો કેવડું મારું મારું ધ્યાન ન્યા જ વહી જાય છે, દુખે હે
હવે આપણે બધે બધે ડોક્ટર બોક્ટર એન્જિનિયર બધે આપણે
કરી લીધું કે
હમ કોઈ બાકી નથી. તો પછી આપણે હું કાને ત્યાં ધ્યાન રાખવું જોઈએ? આપણે આપણું ધ્યાન ત્યાંથી હટાવી લેવું જોઈએ. જે વસ્તુ ઉપર ધ્યાન રાખો ને એ વસ્તુ વધારે ઉપસે. તું એ ધ્યાન રાખ કે હું મસ્ત છું, હું સ્વસ્થ છું, હું અંદરથી સ્ટ્રોંગ છું, મારું બેબી પણ મસ્ત છે. તો એ છે ને લો લો ઓફ અટ્રેક્શન, સૃષ્ટિ એનું કામ કરે. પછી મારે વધારે બોલવું નથી, પછી નોલેજ વધારે કોઈને ગમે નહીં.
નહીં. પછી હવે પકાવ થઈ જાય હો હવે,
અને અને હવે હું છે ને રિક્ષા હકાવવામાં થોડુંક ધ્યાન આપું.
પકાવ થઈ જાય હવે. પછી મને પકાવવાની બંધ કરી હવે. એક તો
હા, તને તો હું પકાવું જ છું ને હંમેશા. આ બાજુ જો ધીરે ધીરે આપણે જઈએ છીએ ને ભાઈ, તડકો એવો પડે ને, કાલે વરસાદ હતો, આજે તડકો. હવે
આજે વરસાદ ભલે થઈ જાય, કાલે ભલે થઈ જાય, પણ પ્રમદી ન થવો જોઈએ.
સાંભળ્યું ને, વરસાદ થાય ને તો થોડુંક અરેન્જમેન્ટ ઓછું કરશું, પણ વરસાદ થોડોક એક દિવસ લેટ થાય તો સારું, તો કે આપણું આયોજન મસ્ત થઈ જાય.
હા ભાઈ, એવડી ઘડી નાની ગાડી અને એમાં તો એને હોરન કેવડું માર્યું, મને તો એમ કે ખટારો આવે કે હું
અત્યારે સ્પ્લેન્ડરોમાં ખટારા જેવા હોર્ન ફિટ કરીને પો પો પો.
શ્રીમતી
ગાઈઝ, આખા મોઢામાં ખાલી એક જ વસ્તુ દેખાય. શું દેખાય?
ઈ તારે દેખાડવું હે તો બધે પોતે મને એમ કે તું અહીંયાથી ધ્યાન લઈ લે, ધ્યાન લઈ લે, ઘડિયાળ થઈને મને યાદ દેવરાવે.
એટલે કોઈ વ્લોગ વિડીયો ચાલુ કર્યું તો મને પેલા તી દેખાય.
હવે હે ઈ તો હે, હવે એને મારા કઈ અહીંથી ઓલું નહીં થાય.
હું એ જ કહું છું તને. તો હે ખાધામાં ધરાઈ ગઈ,
એસિડિટી પ્રેગ્નન્સીમાં બહુ મોટી તકલીફ એસિડિટીની, બહુ.
સંતુલન બગડી જાય, સંતુલન આપણું બગડી જાય.
બપોર પછી જ થાય કાયમી, બપોર પછી એટલી એટલી એસિડિટી થાય ને કે કઈ ખાવાનું જ મન ન થાય. જો અત્યારે ખાવાનું મન નથી થતું હવે.
નથી થતું મન તો હું ખાઈ જાય.
નહીં નહીં, ખાઈ તો લઈએ જ હું તોય હું ખાઈ નહીં તો મારા જીવ કેમ આવશે?
હમ ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ રૂપાલી પાઉંભાજીમાં અને અમે એક ફૂલ ડીશનો ઓર્ડર આપ્યો છે.
હું ધરાર ખાઈશ,
હમ હું કે
હું ધરાર ખાઈ, મને નહીં ભાવે ને તો તારા હાથમાં નહીં આવવા દે.
ગુડ. આવવા દઈએ, રાહ તો જોઈએ, રાહ જોઈએ આવે કે.
હવે બહુ ભૂખ ભૂખ બહુ લાગી છે મને, ખાવા માંડી.
લો ખાઓ, ખા લો. છે કેવી છે?
હમ મસ્ત છે. આ ડીશનું કામ પતી ગયું, કામ જવા દીધી. આ ડીશને આમ લઈ લીધી, મજા આવે ખાવાની. ડુંગળી તો હાવ વધવા જ ન દે કઈ. પી જાવ હવે એમ કહું. પાઉં જો એટલે તારી એટલી મારી
પાવ પૂરા.
જો ને આપે
આવે આવે, બે બે મિનિટ.
પાછા હાબુ એથી હાથ ધોવા જોવે હો.
અહીંયા અડી જાય ને.
આખું ભર્યું તું આ આ સકેડું.
આ આ પ્લેટ આખી ભરી હતી, આ આખું ભર્યું હતું.
આ એ આખી ભરી હતી, આવી હતી તઈ.
એટલી ખાઈ ગયા. જીગુ, આપણે પાઉંભાજી રાખી દઈએ તો શ્રીમતમાં.
હાલે હો, સો ટકા તૂટ પડો.
એક મારું, એક તારું.
ભાગ.
હા, અહીંથી ને એટલી જ ખાવાની તારે, એટલી મારે.
શું વાત છે. ए भाई, इतना सन्नाटा क्यों है? कोई सुनने वाला नहीं है। सांप सुन गया है क्या?
ધીમે ધીમે, એક કોઈ દુકાન ખુલ્લી નથી.
ए भाई, देख लो,
એક ભાઈ હતા ઈ બંધ કરીને જાય.
देख लो ये सब।
હે દીકુ, એક ભાઈ હતા ઈ બંધ કરીને જાય.
આ કેમ એટલું ઝાંખું ઝાંખું ક્યું હે ગાંવ में સો ગયે હે ક્યાં?
આગળ ખુલ્લું છે.
પછી અમે હે ને અત્યારે હવે પાઉંભાજી ખાઈને પાછા હે ને અમે ચાંદીગઢના પાટીએ અમે આવ્યા હતા. અને અત્યારે અમારે હે ને હવે એને સિંગ સોડા પીવી હતી. કીધું છાશની ત્રણ ઠેલી લીધી ને બાપુએ સિંગ સોડા મસ્ત બનાવી દીધી.
થઈ ગયો. આ તું આ પી લે, આ ઓરેન્જ કલર વાળી છે.
અને મને એમ કે કે ઓરેન્જ સોડા તું પી લે. જો છાશ ત્રણ ઠેલી લીધી છે અને આ બાજુ વરસાદ છે ને મસ્ત પડે છે. અડધી પોણી કલાકથી વરસાદ ચાલુ છે. શું બે દિવસ ભલે આરામથી તું તારે આવી જા, પણ એક અમારા દિવસ નું તું એક લાજ રાખી દેજે. અમારા દિવસ અમારા અમારા દિવસની ત્રણથી ચાર ત્રણથી ચાર કલાક અમારું સંભાળી લેજે તો સારું. પછી મેં પણ મંગાવી લીધી એક ઓરેન્જ
કેવી છે?
સ્ટાન્સ ફોર પીવી. તું પી લે, મારે નથી પીવી તારા.
આમ.
અમુક ટાઈમ એવો અમુક ટાઈમ એવો અમુક ટાઈમ એવો આવે ને કે છે ને.